હું એટલે કથામાં ઘણી વખત કહ્યા કરું, સાધના જ કરવી હોય તો સહજ બનવાની સાધના કરો. જવાબદારીપૂર્વક કહું છું, તો સહજ બની જશો ને તો બીજી એકે સાધના કરવાની જરૂર નહીં પડે. બાકી ગમે તેટલી તમે ઉપાસના કે ગમે તેટલું કરશો, પણ સહજ અવસ્થા જો તમારી મારી ભીતર નહીં હોય તો આ બધું નિરર્થક છે, એનો કોઈ અર્થ નથી. સમજાય છે કે કોઈ પણ ઘટના તમારી મારી સાથે બને, કે કોઈ તમારું અપમાન કરે, કોઈ બરાબર તમારી મારી સાથે વર્તન ન કરે અને તમારું અને મારો જે પારો છે એ બરાબર ન રહે, ઉપર જતો રહીએ કે નીચે જતો રહીએ, તો સમજી લેવાનું કે હજી આપણને ઘણી વાર છે. પછી આપણે ગમે તેટલા સાધક હોય, ગમે તેવડા સાધક હોય, ગમે તેટલું જ્ઞાન ધરાવતા હોય, તો આ બધું વ્યર્થ છે, એનો કોઈ અર્થ નથી. કોઈ પણ પરિસ્થિતિ નિર્માણ થાય ત્યારે બેલેન્સ રાખતા શીખીએ સાહેબ. અને આ એવું નથી અપમાન થાય ત્યારે માનમાં પણ આ જરૂરી છે. અપમાન થાય ત્યારે દુઃખી ન થઈએ અને જ્યારે માન મળે ને ત્યારે છકી ન જઈએ, ત્યારે થોડુંક હાથમાં રહેવું જરૂરી છે. કારણ કે આ ઈ સમાજ છે, ક્યારે ફૂલના હાર ઉતારી ક્યારે ચપ્પલના પહેરાઈ દે એનું કાંઈ નક્કી નહીં. આ ઈ સમાજ એટલે હું છકવાની ના પાડું. આમાં થોડુંક હાથમાં રહેવું, કંટ્રોલમાં રહેવું. અને ઇતિહાસ ગવાહ છે, મૂળદાસજીને યાદ કરો, અમરેલીની બજારનો સંત. આખું અમરેલી પગ ધોઈ અને પાણી પીવે, એનો ચરણામૃત લે, ચરણામૃત લે, આખું અમરેલી આમ હાથી ઉપર બેહાડે, ખમા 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 થાય. જય હો મૂળદાસનો, જય હો મૂળદાસનો, જય હો મૂળદાસનો, આખો અમરેલી કરે. નામથી વાત કરું છું આજે સાહેબ, ઇતિહાસ તપાસ કરી. આખું અમરેલી વિરોધ કર્યો છે, કોઈ બાકાત નતો સાહેબ. હતો ભક્ત, અમુક ભક્તો હતા, એ વાત આવશે, હતા ભક્તો અમુક, પણ અમુક જ ભક્તો વિરોધમાં. આખું અમરેલી એ મૂળદાસજીની સેવા કરે, ચરણામૃત લે, હાથીને અંબાડી પર બેહારે, દરરોજ ફૂલના અભિષેક કરે, ફૂલની માળાઓ પહેરાવે. પણ એક દીકરી જ્યારે, કુંવારી દીકરી જ્યારે ગર્ભવતી બની અને કુવામાં જ્યારે આત્મહત્યા કરવા માટે જતી હતી, અને ત્યારે મૂળદાસજીને ખબર પડી, ગળગળતી દોટ મૂકીને જે આત્મહત્યા કરવા જાય ત્યાં એનો હાથ પકડી લીધો.
દીકરી શું કરે છે? કે ક્યાં કર રહી હો? બધો વૃતાંત કઈ સંભળાયો. બાપજી मैं क्या करूं, मजबूर हूं, लेकिन ये करने की जरूरत नहीं है बेटी, आत्महत्या ये प्रश्न का समाधान नहीं है। बात भी सच है। પ્રસંગ આવ્યો છે એ પણ કહીશ. આ સુસાઇડ કેસ વૈતા છે પાછળનું કારણ આપણે એવું લાગે કે આ પ્રશ્ન એવડો મોટો વધી ગયો છે, હું દેહને પાડી નહીં, આ સમાધાન નથી, આ તો વધારે ફસાવાની વાતો છે. 80 વર્ષની આયુષ્ય હોય, 40 વર્ષે કોઈ આત્મહત્યા કરી લે, એને એમ છે હું છૂટી ગયો, એને ખબર નથી સમય પહેલા શરીર નષ્ટ કરી નાખ્યું છે, બાકીના 40 વર્ષ મારે પરિભ્રમણ કરવું પડશે, ભટકવું પડશે. અને ઈ પૂરા કર્યા પછી પણ, એટલે યાતના સહન કર્યા પછી પણ, 80 વર્ષ પૂરા કર્યા પછી પણ મને મનુષ્ય જન્મ નથી મળવાનો. ત્યાંથી પણ પશુ અવતારનો પ્રારંભ થઈ જાય, મનુષ્ય સ્મૃતિ કહે છે. અને યાદ રાખજો, એક વખત જો આ પશુ નો પ્રારંભ થઈ ગયો, પશુ અવતારનો પ્રારંભ થઈ ગયો, આ 84 નો જો પ્રારંભ થઈ ગયો ને, તો તમને મને એમાંથી કોઈ ઉગારી નહીં શકે. યાદ રાખજો, તમને મને ક્ષમા નહીં આપી શકે. અને એ ક્રમ ખૂટવાનો નથી. 84 લાખની વાત કરું છું, 84 જન્મ, ખાલી માત્ર 84 શબ્દ નથી, 84 લાખની વાતો છે સાહેબ. થોડા દિવસ પહેલા મેં વાત કરી હતી, 4,25,000ની વાત કરી હતી. આ કલયુગની ઉંમર છે, આપણે ધ્રુજી ગયા હતા ભાઈ. હવે એની સામે મોટો આંકડો મૂકું છું, અહીંથી હિસાબ કરી લ્યો, આ ક્યારે પાછો મનુષ્ય જન્મ મળશે? આ 84 લાખ કઈ પૂરા થાય? અને ભરોસો ન બેહતો હોય ને તો મારી પાસે લિસ્ટ છે, જે જોતું હોય લઈ જાય. એ 84 લાખ ક્યાં છે? એમાં 21 લાખ તો ઝાડવા છે. પછી મનુષ્ય કહેવાનો ભાવ મૂળદાસજી સમજાવે છે, બેટા આ ન કરાય, આત્મહત્યા એ સમાધાન નથી. પણ એ કહે, બાપજી હું ગર્ભવતી છું, આ દીકરો જન્મ લે એનું નામ હું કેનું આપીશ? ઓહો, આ શબ્દ એ જે મૂળદાસજીના કાનમાં પડ્યા ત્યારે મૂળદાસજીને કહેવું પડ્યું, બેટા ચિંતા ન કર, એમાં જે જન્મ લે તું મારું નામ આપજે. ઓહો, એ દીકરી બોલી ઉઠી, બાપજી આ શું કહો છો? આપ સંત છો, સમાજ આપનું આટલું સન્માન કરે છે, આપનું એ ચરણ પ્રક્ષાલન કરી અને જલપાન કરે છે. આ સમાજ, આ અમરેલી, અને જો આવતીકાલ ખબર પડશે કે આને આવડું કાર્ય કર્યું તો તમારી એ તારે નથી જોવાનું, સમય પર છોડજો. ઇતિહાસ કહે છે કે જ્યારે હવાર થઈ અને હવારે જ્યારે અમરેલીને ખબર પડી કે ઓહો, જેનું પગ ધોઈને પાણી પીએ છે આ ઉચ્ચ કોટીનો સંત, એને આવું અધમ કૃત્ય કર્યું, આવું અધમ કૃત્ય કર્યું. બોલાવો મૂળદાસ. અત્યાર સુધી મૂળદાસજી કહેતા હતા, રિસ્પેક્ટ હતી, હવે બધી જતી રહી. આ સમાજ છે સાહેબ, હું એટલે કહું છું, બહુ સાહેબ બહુ રિસ્પેક્ટમાં, બહુ તમારું બહુ સન્માન જાળવતા, એમાંય ન રહેવું.
આ ઈ સમાજ છે, એ એક જ ઘડી લાગે સન્માન ને બધું જોતા. માન વાચક શબ્દ હોય ને, મૂળદાસજી આમ ડિસ્ટન્સમાં રહેતા, એ હિંમત ન હતી એની બાજુમાં પણ જવાની. પણ એ સમાજે એ બધી રિસ્પેક્ટ ની બધી મર્યાદા જતી રહી. બોલાવો મૂળદાસને, આ અમરેલી, આ સમાજ, બોલાવો મૂળદાસને. સંત મૂળદાસજીનું આગમન થયું. અપમાનમાં ગધેડો મંગાવવામાં આવ્યો અને ગધેડા ઉપર સંત મૂળદાસને ઊંધા બેહેડા આ અમરેલી વાળા.
મહાજન સમાજ.
મહાજન સમાજ.
આજના દિવસે દુઃખી છે.
હા, શબ્દ વિસ્મૃતિ માટે મહાજન સમાજ અમરેલીનો સાહેબ. અને હું પછી મુદ્દા ઉપર આવીશ કે આ વર્જિત છે. આજે પણ વૈષ્ણવ એ અમરેલીનું એ પાણી પીતા નથી વૈષ્ણવ, કારણ કે વૈષ્ણવ સાધુ છે. અમારા સાધુનું આ ભૂમિ ઉપર અપમાન થયું છે. ગધેડો મંગ ઊંધા બેહેડા સાહેબ, ભક્તો રડી પડ્યા કે બાપજી દેખો, આપણે ગધેડો પર ઊંધા બેહેડા સમાજે, દેખો તો સહી. સાહેબ, સંતની દ્રષ્ટિ, હું આની વાત કરું છું કે સહજ અવસ્થા શું છે. સમયનો કઈ ભરોસો નહીં, કાલે કેવો સમય આવે, પણ જ્યારે ખરાબ સમય આવે ત્યારે કેવી રીતના જીવન જીવવું, દ્રષ્ટિ કેવી રાખીને, એ આ પ્રસંગમાંથી શીખવા મળે છે સાહેબ. બાકી સંતો તમારા મારા જેવા જ હતા, એ માણા જ હતા, પણ સાહેબ એના જીવનમાં તકલીફ હતી જ બધી, પણ છતાં કોઈ અસર નહીં. આટલું કર્યું ને છતાં સંત મૂળદાસે શું કીધું ખબર છે? એને એમ કીધું કે તમને એવું લાગે ગધેડા પર બેહેડો, બાકી મને તો એવું લાગે કોઈ હાથીની અંબાડી પર ન બેહેડો હોય, મને તો એવું લાગે છે, મને તો એવું લાગે. અરે બાપજી દેખો તો સહી, આપના કઠમાં આમને તો ચપ્પલનો હાર પહેરાવ્યો, દેખો તો સહી. રડી પડ્યા ભક્તો, આ જૂતાનો હાર પહેરાવ્યો આપને. ત્યારે સંત મૂળદાસજીને કહેવું પડ્યું, એ તો તમને એવું લાગે છે ચપ્પલનો હાર પહેરાવ્યો, મને એવું નથી લાગતું. તો મને તો એવું લાગે છે કોઈ મને સૂર્યમુખીનો હાર નો પહેરાવ્યો હોય, મને મોગરાનો હાર પહેરાવ્યો, મને તો એવું લાગે. આ સંત દ્રષ્ટિ છે સાહેબ. આહા. અને પછી